વર્ષ ઓગણીસો ત્યાસીમાં એક જાપાની ફિલ્મ મેકર ભારત આવે છે. અહીં આવ્યા બાદ તે રામાયણની કથા વિશે જાણે છે. આ વ્યક્તિને રામકથા એટલી પસંદ પડી ગઈ કે તેણે રામાયણ પર સંશોધન શરૂ કરી દીધું. જાપાની ભાષામાં તેમણે રામાયણના દસ અલગ અલગ વર્ઝન વાંચી નાખ્યા. ત્યારબાદ તે વ્યક્તિ રામાયણ પર એક ભવ્ય એનિમેશન ફિલ્મ બનાવવાનું નક્કી કરે છે. ઓગણીસો સિત્તેરની સાલમાં પોતાની પ્રથમ ભારત યાત્રા બાદ ભારતીય દર્શન, ભારતીય સંસ્કૃતિનો ચાહક બની જનાર તે વ્યક્તિ એટલે જાપાની ફિલ્મ નિર્દેશક, નિર્માતા અને પટકથા લેખક યુગો સાકો. નમસ્કાર મિત્રો, હું છું મહેન્દ્રસિંહ સરવૈયા અને infobit gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. છસો કરોડનું બજેટ અને લેટેસ્ટ ટેકનોલોજી વડે બની હોવા છતાં શા માટે ઓમ રાઉતની આદિપુરુષ એક વર્ષમાં જ ભૂલાઈ ગઈ? ત્રીસ બત્રીસ વર્ષે પણ જે પ્રેમ યુગો સાકોની એનિમેટેડ રામાયણને મળી રહ્યો છે તેવી લોકચાહના આદિપુરુષ ફિલ્મને કેમ ના મળે? આજે યુટ્યુબ પર ફ્રીમાં ઉપલબ્ધ આ ફિલ્મ જે તે વખતે ભારતમાં રિલીઝ શા માટે નહોતી થઈ, વિગતવાર જોઈએ. ચાર ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ જાપાનના ગિફુ શહેરમાં જન્મેલા યુગો સાકો નાનપણમાં જ પોતાના માતા પિતાને ગુમાવી દે છે. દુઃખ અને તકલીફોની વચ્ચે તેઓ ભારતીય દર્શનશાસ્ત્રના સંપર્કમાં આવે છે. તેમના હૃદયમાં ભારત દેશ અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ ઉપજે છે. તેમણે નક્કી કરી લીધું કે જ્યારે પણ મોકો મળે ભારત જવું. જાપાનની એક બ્રોડકાસ્ટિંગ કંપની એનએચકે સાથે દસ વર્ષ કામ કર્યા પછી તેમણે અલગ અલગ ટીવી પ્રોગ્રામ્સ અને મેગેઝિન્સ માટે ફ્રીલાન્સર તરીકે કામ કર્યું. આ દરમિયાન ઓગણીસો સિત્તેરની સાલમાં એક ડોક્યુમેન્ટરીના શૂટિંગ માટે તેમને ભારત આવવાનું થાય છે. આવી રીતે તેમને અલગ અલગ હિસ્ટોરિકલ ડોક્યુમેન્ટરીના શૂટિંગ માટે દસેક વર્ષમાં ચાલીસેક વાર ભારત આવવાનું થાય છે. ઓગણીસો ત્યાસીના વર્ષમાં તેમને ભારતના પ્રખ્યાત આર્કિયોલોજિસ્ટ ડોક્ટર બીબીલાલને મળવાનો મોકો મળે છે. ડોક્ટર બીબીલાલ તે વખતે પ્રયાગરાજમાં રામાયણ કાળના અવશેષોની તપાસ કરી રહ્યા હતા અને યુગો સાકો આ બધી ગતિવિધિને કેમેરામાં શૂટ કરી રહ્યા હતા. આ દરમિયાન તેમને રામાયણ વિશે જાણવા મળે છે અને રામકથાની દિવ્યતાથી પ્રેરિત થાય છે અને નક્કી કરે છે કે તેઓ રામાયણ પર ફિલ્મ બનાવશે. રામાયણ અને રામાયણના પાત્રો એટલા દૈવી છે કે તેને કલાકારો એટલી નિષ્ઠાથી નહીં નિભાવી શકે એમ વિચારી તેઓ રામાયણને એનિમેટેડ ફોર્મેટમાં બનાવવાનું નક્કી કરે છે. રામાયણ પર ફિલ્મ બનાવવાના પોતાના વિચારને યુગોજી ડોક્ટર બીબીલાલ સમક્ષ રજૂ કરે છે. ત્યારે ફિલ્મ બનાવતા પહેલા વિશ્વ હિન્દુ પરિષદની અનુમતિ લઈ લેવાનું જરૂરી સૂચન ડોક્ટર બીબીલાલજી યુગો સાકોને કરે છે. યુગો સાકો વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોને મળે છે અને અનુમતિ મેળવે છે. વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી યુગો સાકો રાજશ્રી પ્રોડક્શનના તારાચંદ બડજાતિયા સાથે સંપર્કમાં આવે છે. એક એનિમેટેડ મૂવીનો પ્રોજેક્ટ હોવાથી તારાચંદ બડજાતિયા તેમને ભારતના તે વખતના પ્રખ્યાત એનિમેટર રામમોહનજીને મળવાનું કહે છે અને યુગોજી રામમોહનજીને મળે છે. સૌથી મોટો પ્રશ્ન ફાઇનાન્સનો હતો. બંને સાથે મળીને એવા પ્રયાસો કર્યા કે જાપાન અને ભારત બંને દેશોની સરકાર પોતાના પ્રોજેક્ટને ફંડિંગ કરે. કેટલાક કારણોસર સરકાર સાથે વાત ન જામતા બંને પ્રાઇવેટ ફંડિંગ થકી જરૂરી પૈસા ભેગા કરે છે. ભારતીય અને જાપાને કુલ મળીને ચારસો પચાસ ક્રિએટર સાથે ઓગણીસો ચોરાસીની સાલમાં ફિલ્મ પર કામ શરૂ થાય છે. અડચણ અને અવરોધોને કારણે ફિલ્મને બનતા આઠથી નવ વર્ષ જેટલો સમય લાગે છે. યુગો સાકો અને રામમોહનજીની આકરી મહેનતના પરિણામે એક એનિમેટેડ ફિલ્મ જે ભવિષ્યમાં માસ્ટરપીસ અને ક્લાસિક ગણાવવાની હતી. જ્યારે આજે મોં માંગ્યું ફંડિંગ મળવા છતાં આદિપુરુષ ફિલ્મના શા હાલ થયા તમારી નજર સામે જ છે ને? શા માટે તે ત્રીસ વર્ષ પહેલાની એક એનિમેટેડ ફિલ્મની બરાબરી ના કરી શકી?
આખરે ઓગણીસો બાણુંમાં તૈયાર થઈ ચૂકેલી ફિલ્મ ભારતીય સિનેમાઘરોમાં રિલીઝ શા માટે ન થઈ? ઓગણીસો ને સત્યાસીમાં રામાનંદ સાગરની ટીવી સિરીઝ રામાયણ ટીવી પર પ્રસારિત થઈ ચૂકી હતી અને અયોધ્યાનો રામ જન્મભૂમિ વિવાદ તેની ચરમસીમા પર હતો. ઓગણીસો બાણુંના ડિસેમ્બરમાં જ્યારે બાબરી મસ્જિદ તૂટી ત્યારે દેશમાં તણાવનું વાતાવરણ બનેલું હતું. ભારત સરકારનું માનવું હતું કે ફિલ્મને રિલીઝના કારણે દેશમાં સાંપ્રદાયિક રમખાણો ન પેદા થાય. સરકારે આ બાબતે જાપાન સરકાર સમક્ષ પણ ચિંતા વ્યક્ત કરી હતી. આવા બધા કારણોને કારણે ઓગણીસો ત્રાણુંની સાલમાં ફિલ્મને ભારતમાં રિલીઝ ન કરતા વિશ્વના અન્ય દેશોમાં રિલીઝ કરવામાં આવે છે અને ફિલ્મને બહોળો પ્રતિસાદ પણ મળે છે. ઓગણીસો સત્તાણુંની સાલમાં ફિલ્મને કોઈને કોઈ રીતે ભારતમાં રિલીઝ કરવામાં આવી, પરંતુ ડિસ્ટ્રીબ્યુટરોના ઓછા સપોર્ટને કારણે ફિલ્મને જૂથ થિયેટરમાં રિલીઝ કરવામાં આવી અને થોડા સમયમાં ઉતરી પણ ગઈ. અંતે કાર્ટૂન નેટવર્ક નામની ટીવી ચેનલે ફિલ્મને ટીવી પર પ્રસારિત કરી. ફિલ્મનો એક વિશાળ ચાહક વર્ગ ઊભો થયો. ઉદિત નારાયણના અવાજમાં ફિલ્મનું એ ગીત જનની મેં રામદૂત હનુમાન ઘર ઘરમાં ગુંજવા લાગ્યું. જતા જતા ફિલ્મની ખાસ વાતો પણ જાણી લઈએ. ફિલ્મમાં સંગીત વનરાજ ભાટિયાનું હતું. ભગવાન શ્રી રામના પાત્ર માટે અરુણ ગોવિલ તેમજ રાવણના પાત્ર માટે અમરીશ પુરીએ અવાજ આપ્યો. ફિલ્મનું બજેટ હતું પિસ્તાલીસ કરોડ રૂપિયા. Ramayan the legend of Prince Ram ત્રણસો અને બેટમેન વર્સિસ સુપરમેન જેવી ફિલ્મોના ડાયરેક્ટર જેક સ્નાઇડરની પણ ફેવરેટ ફિલ્મ છે. આ ફિલ્મ પોતાની રીતે એક મિસાલ અને માસ્ટરપીસ હતી, છે અને રહેશે. તો મિત્રો, કેવી રહી સફર? વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળશું નવા વિષય સાથે, ત્યાં સુધી ફિલ્મ ન જોઈ હોય તો જોઈ નાખો, યુટ્યુબ પર ફ્રીમાં ઉપલબ્ધ છે.